હે અજબ તારું રૂપ છે ઓ યશોદાન જાયા, અજબ તારું રૂપ છે ઓ યશોદાન જાયા, બધું જાણવા છતાં મેં લાગી નથી માયા.
તમે ગોકુળમાં ગૌ
તમે ગોકુળમાં બહુ ધન ચારી રે.
એવા આયા ને વાગર ઉમઢિયા,
તારવા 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 છબીલો લાલ આવ્યા છે ગોકુળ તારવા.
મીનો
દાડૂર ડકારમ મયુર પુકારમ તડિયા તાળમ વિસ્તારમ આલહી સંહારમ પ્યાસ પારમ નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલિયારી ભુજ આવો ગિરધારી રજીરે ભુજ આવો ગિરધારી.
શ્રવણ જલ બરસે સુંદર.
બાંકે બિહારી તેરી આરતી ગાવો, આરતી ગાવો પ્યારે તુમકો રીઝાવું, આરતી ગાવો પ્યારે તુમકો રીઝાવું.
સ્વાગતમ કૃષ્ણ.
હા, જોયો ભલે.
સ્વાગતમ.
મારું નામ રેખા નીતિન ઢાંકી છે. હું યુવતી મંડળની પ્રમુખ છું અને આ સમસ્ત પ્રોગ્રામ આપણે એક ભાગવત સપ્તાહનું ભુજ મહાસ્થાનના નેજા હેઠળ થાય છે અને આગામી કાર્યક્રમ આવતીકાલે શ્રી ગોવર્ધન પૂજન અને છપ્પન ભોગનું આયોજન કરેલ છે અને રૂક્ષ્મણી વિવાહ, ત્યારબાદ રાત્રે સંતવાણીનું પણ આયોજન કરેલ છે. તો દરેક ભાવિ ભક્તોને વિનંતી કે રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન પૂજન અને સંતવાણીનો અચૂક લાભ લે. જય શ્રી
જય શ્રી કૃષ્ણ બધા ભક્તોને. અ, મારું નામ ભૂમિ ચિરાગ વસા છે. હું પુષ્કરણા યુવતી મંડળમાં ઉપપ્રમુખ છું. મારી સાથે જોડાયેલા છે પુષ્કરણા મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી પ્રીતિબેન કમલેશભાઈ બોડા. બીજા મારી સાથે જોડાયેલા છે યુવતી મંડળના પ્રમુખ શ્રી શ્રીમતી રેખાબેન નીતિનભાઈ ઢાંકી. એવી જ રીતે સમગ્ર અમારી ટીમ છે, જેમાં પ્રજ્ઞાબેન આચાર્ય, જે અમારી અ, મહિલા મંડળની ટીમમાં ઉપપ્રમુખ છે, અ, સાથે છે બિંદિયાબેન જોશી, એ પણ મંત્રીપદ ધરાવે છે. એમની સાથે અમારા ગીતાબેન, જે પુષ્કરણા મહિલા મંડળમાં સક્રિય કાર્યકર છે અને સમગ્ર અત્યારે અમારી જે આ ભાગવત સપ્તાહ સપ્તાહની ટીમ છે એમાં સ્વયંસેવક તરીકે એમની ભૂમિકા બજાવે છે. એવી જ રીતે આગળ વાત કરું તો અમારી સાથે છે વીણાબેન પણિયા, કે જે અ, બહોળો અનુભવ ધરાવે છે. આવા ઘણા પ્રસંગો એમણે એમના કાર્યકાળ દરમિયાન કાઢ્યા છે. ઉપરાંત આખી ભાગવત સપ્તાહમાં જે સમિતિ છે અમારી આવકાર સમિતિ, એની મેઇન ભૂમિકા વીણાબેન સંભાળે છે. ત્યારબાદ વાત કરું તો મોનિકાબેન નિકુંજભાઈ કેવડિયા કે જે અમારા પૂર્વ પ્રમુખ રહી ગયા છે યુવતી મંડળના, અને જ્યારે યુવતી મંડળની શરૂઆત સ્થાપના કહેવાય પુષ્કરણા મહિલા મંડળમાં, તો યુવતી મંડળની સ્થાપના મોનિકાબેને કરી છે અને અત્યારે સત્કાર સમિતિનું પણ કાર્યભારી સંભાળે છે. એમની સાથે છે માલાબેન અશોકભાઈ જોશી કે જે પણ સક્રિય કાર્યકર છે અમારા આખા મહિલા મંડળની ટીમમાં. સાથે છે કંચનબેન લુધર, એ પણ સક્રિય છે, સ્વયંસેવક તરીકે એમની ભૂમિકા ભજાવે છે. અને આવી જ રીતે અમારી આખી ટીમ, મહિલા મંડળ અને યુવતી મંડળની ટીમ કે જે અત્યારે આખી સપ્તાહ દરમિયાનનું સત્કાર સત્કારની કામગીરી છે, અમુક ભોજનની કામગીરી છે, એવી રીતે અમારા બધાની સાથ સહયોગથી અત્યારે અમે આ ભાગવતનું કાર્ય કરી રહ્યા છીએ. શ્રી કૃષ્ણની પ્રેરણાથી જ આ બધું કાર્ય થાય છે, ભગવાનની આજ્ઞાથી જ અમે આગળ આ બધું વધીએ છીએ. તે છતાંય એક મારી ભૂલ રહી ગઈ, એક આ હર્ષિદાબેન હર્ષ કરીને છે કે જે સહમંત્રી તરીકેની ભૂમિકા ભજવે છે. બસ, આભાર.
આગામી કાર્યક્રમો શું છે આજે?
આગામી કાર્યક્રમમાં આજે કૃષ્ણ જન્મોત્સવ છે, જેમાં બહોળી સંખ્યામાં તમે જોઈ શકો છો ઘણા બધા આજે ભાવિકો હાજર છે અહીંયા. અને કૃષ્ણ જન્મ બાદ કાલે ગોવર્ધન પૂજા છે, પરમ દિવસે રૂકમણી વિવાહ છે. એવી જ રીતે જે સપ્તાહ દરમિયાનના જે મહત્ત્વના જે અત્યારે પ્રોગ્રામો છે એ આજથી ચાલુ થઈ ગયા છે.
મારું નામ ધર્મેશભાઈ ઢાકી. અત્યારે હું ભુજ પુષ્કર્ણા બ્રાહ્મણના પ્રમુખ તરીકેની સેવા આપી રહ્યો છું. આજે અમારા ભાગવત સપ્તાહનો આજે ચોથો દિવસ છે. આજ રોજ કૃષ્ણ જન્મનો મહોત્સવનો આજે લાભ સર્વે જ્ઞાતિજનોને મળી રહ્યો છે. આ ભાગવત સપ્તાહની અંદર અમારા નવે નવ તાલુકાના પ્રમુખશ્રીઓ, કચ્છ જિલ્લાના પ્રમુખશ્રી તેમજ ભુજ પુષ્કર્ણા મહાસ્થાન તેમજ અમારી પાંચ ટીમો, વિદ્યોદયક મંડળ છે, યુવતી મંડળ, મહિલા મંડળ, એ દરેક ટીમોનો સાથ અને સહકારથી અમે એક સમૂહ ભાગવતનો આયોજન કરેલ છે. આ ભાગવત સપ્તાહની અંદર ભુજ, કચ્છ નહીં પણ ગુજરાત, મહારાષ્ટ્રમાંથી અમને અઠ્ઠોતેર પોથીઓ મળેલી છે. તો તેવા શ્રી સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ દાતાશ્રીઓનો પણ અમે આભાર માનીએ છીએ. અને આપના માધ્યમથી તારીખ એકના રોજ અમે ભજનનો પ્રોગ્રામ અહીં રાખેલ છે. ભજનીક તરીકે શ્રી નિલેશભાઈ ગઢવી આવી રહ્યા છે. તો આપની ચેનલથી દરેક ભજન પ્રેમીને પધારવા માટે અમે ભાવ ભાવ આમંત્રણ આપીએ છીએ અને દરેક પત્રકાર મિત્રોનો પણ અમે અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ અજય જોશી છે. કચ્છ જિલ્લા પરશુરામ સેનાનો પ્રમુખ છું અને પુષ્કરણા સમાજના અન્ય આગેવાનો સાથે અત્યારે તમે જોઈ શકો છો કે કચ્છ જિલ્લાના અમારા પ્રમુખ ભરતભાઈ લુધર પણ અહીંયા હાજર છે અને જેના નેજા હેઠળ આ કથાનું આયોજન થઈ રહ્યું છે એવા આપણા ધર્મેશભાઈ ઢાંકી પણ અહીંયા હાજર છે, જેમના નેતૃત્વમાં સત્યાવીસ તારીખથી આ કથાનું આયોજન થયું છે. પુષ્કરણા સમાજના એકતા અને વિકાસના કાર્યો આગળ વધે અને અનેકવિધ પ્રવૃત્તિઓની અંદર મેડિકલ ફંડ હોય કે સ્પોર્ટ્સની રીતે હોય એ બધાને ઉપયોગી થાય એ ભાવનાથી આ એક ભગવત કાર્ય થવા જઈ રહ્યું છે. ત્યારે આજે કૃષ્ણ જન્મનો દિવસ છે તો સૌ વૈષ્ણવજનોને અમારા તરફથી જય શ્રી કૃષ્ણ કહેવામાં આવે છે. અને માતાના મઢના અમારા પુષ્કરણા જ એવા શ્રી દેવકૃષ્ણ શાસ્ત્રીના સ્વમુખે આ ભાગવત ભાગવત કથાનું પઠન થઈ રહ્યું છે અને સમગ્ર જે સંચાલન છે તેમાં અમારા રસોઈયા પણ જે છે એ અમારા પુષ્કરણા સમાજના છે, મંડપ જે પણ છે એ પણ અમારા પુષ્કરણા સમાજના ભાઈઓનો છે અને એમના તરફથી સંપૂર્ણ એવો સહયોગ મળેલો છે. ત્યારે આપ સૌને આ કૃષ્ણ જન્મની અંદર આપ પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરવા હું આપ સૌને વિનંતી કરું છું. જય શ્રી કૃષ્ણ. હા,
બે દિવસમાં કયા કાર્યક્રમો છે?
ગઈકાલે થી આ બે દિવસ પહેલાં અમે અહીંયા હનુમાનજીના પાઠ રાખેલા હતા, જેમાં જામનગરથી એક ટીમ આવેલી હતી અને બે કલાક સુધી અમે હનુમાનજીનું પઠન કરેલું હતું, પાઠનું પઠન કરેલું હતું. ગઈકાલે એક ભવ્ય રાસોત્સવ જે માતાના મઢના રાજેન્દ્ર વાસુ કરીને છે એમની ઓર્કેસ્ટ્રાની સાથે અને નવયુવાનો, નવયુવતીઓ અને મોટા વડીલોની હાજરીની અંદર રાત્રે એક ભવ્ય આયોજન થયું હતું અને સૌ એનામાં ભાગીદાર થયા હતા. એના પછી આજે કૃષ્ણ જન્મનો લાવો છે અને આવતીકાલે અમે નિલેશભાઈ ગઢવી એના અમે ભજન રાખેલા છે તારીખ એકના, અને સૌ સાર્વજનિક રીતે આ આમંત્રણ છે કે સૌ અન્ય જ્ઞાતિઓના પણ લોકો આનામાં ભાગ લઈ શકે છે અને ભજનને માણી શકે છે. તો આ